તાજેતરમાં જૈવ વિવિધતાની અંદર એટલે કે બાયોડાયવર્સિટીની અંદર કચ્છ જે છે એ સમગ્ર વિશ્વની અંદર ઇન the whole world મોખરે આવી ગયું છે. આનેથી ખબર પડે છે કે કચ્છ જે છે એ બાયોડાયવર્સિટી, જૈવ વિવિધતાની અંદર કેટલું આગળ પડતું છે, કારણ કે સમગ્ર વિશ્વની અંદર વિશ્વની અંદર એકસો ત્રાણું કરતાં વધુ દેશ છે, ભારતમાં અઠ્યાવીસ અઠ્યાવીસ જેટલા રાજ્ય છે અને એ બધાની અંદર કચ્છ જે છે એ જૈવ વિવિધતાની અંદર મોખરે આવી જાય છે, ટોપ લેવલે આવી જાય છે. તો એનાથી ખબર પડે કે કચ્છ એન્વાયરમેન્ટની અંદર, બાયોલોજીની અંદર, ઇકોલોજીની અંદર અને બાયોડાયવર્સિટીની અંદર કેટલું આગળ પડતું છે, કેટલી જૈવ વિવિધતા ધરાવે છે, બાયોડાયવર્સિટી. જૈવ વિવિધતાની અંદર મતલબ કે કચ્છનો પહેલો નંબર આવી ગયો છે, મોખરે આવી ગયો છે. તો પહેલો પ્રશ્ન થાય કે what is a biodiversity? જૈવ વિવિધતા એટલે શું? જૈવ વિવિધતાનો મતલબ એમ થાય કે એ જે ઇકોસિસ્ટમ, એ જે જગ્યા, એ જે પ્લેસ છે, એ જગ્યાએ કેટલી કેટલા વિવિધ અલગ અલગ પ્રકારના જીવજંતુઓ, સજીવો, પ્રાણીઓ, પંખીઓ, વનસ્પતિઓ અને એમની કેટલી પ્રજાતિઓ જોવા મળે છે. જ્યાં જેટલી વધુ પ્રજાતિ જોવા મળતી હોય એને ત્યાં એટલી વધુ જૈવ વિવિધતા છે એવું કહી શકાય. તમને ખ્યાલ હશે કે કચ્છ જે છે એ ફ્લેમિંગો માટે જાણીતું છે. આપણે વાત કરીએ કે દેશ વિદેશથી જે પક્ષીઓ આવતા હોય શિયાળાની અંદર, તો એ પણ કચ્છની અંદર જે છે એ આવતા હોય છે. અને કચ્છની અંદર આપણે બીજી પણ ઘણી બધી વસ્તુ જોવા મળે છે. કચ્છની અંદર આપણે વાત કરીએ તો બન્ની ગ્રાસલેન્ડ, બન્નીના ઘાસના મેદાનો જોવા મળે છે. બન્નીના ઘાસના મેદાનોની એક અલગ જ ઇકોસિસ્ટમ છે કે જે સમગ્ર વિશ્વની અંદર ઘાસ ગ્રાસલેન્ડની અંદર ઘાસની ઇકોસિસ્ટમ જે છે એની અંદર સમગ્ર વિશ્વનું ધ્યાન જે છે એ ખેંચે છે. બીજી વાત કરીએ, અહીંયા આપણે છારી ઢંઢ નામની એક બાયોસ્ફિયર રિઝર્વ પણ આવેલું છે. પછી આપણે જેને જંગલી ગધેડા કહીએ અથવા ઘુડખર કહીએ તો એ પણ અહીંયા જે છે એ જોવા મળે છે. તો ઇન શોર્ટ જૈવ વિવિધતા, બાયોડાયવર્સિટીની અંદર આ બહુ આગળ પડતું છે. કચ્છની જે જીનેટિક ડાયવર્સિટી જે છે, જનીનિક વિવિધતા, એટલે કે કોઈ પણ સજીવ હોય, એ પછી આપણે મનુષ્ય હોય કે પ્રાણીઓ હોય કે પક્ષીઓ હોય કે પંખીઓ હોય, પરંતુ સજીવ ખાલી આટલા જ નથી, આની સિવાય વનસ્પતિ પણ સજીવ છે, આની સિવાય નાના નાના જે માઇક્રો ઓર્ગેનિઝમ હોય એ પણ સજીવ છે, સરીસૃપ પ્રાણીઓ એ પણ સજીવ છે, નાના નાના જે જીવજંતુ હોય તો એ પણ ઇન્સેક્ટ આપણે જેને કહીએ એ પણ સજીવ છે. તો એ બધાના જે ડીએનએની અંદર એ બધાના જે જનીન જે છે એની જેનેટિક ડાયવર્સિટી પણ કચ્છની અંદર જોવા મળે છે. કચ્છની અંદર વાત કરીએ તો અહીંયા આપણે કાંટાળા જંગલો, ઘાસિયા જંગલો એટલે કે ઘાસના મેદાનો આપણે જેને બન્ની ગ્રાસલેન્ડ કહીએ, દરિયાઈ જીવ જીવસૃષ્ટિ એટલે કે મરીન બાયોડાયવર્સિટી, પછી ચેરના જંગલો. ચેરના જંગલો, ચેર એટલે શું? તો કે ચેર એટલે મેંગ્રુવ, આપણે જેને મેંગર મેંગ્રુવના જંગલો કહીએ એ અહીંયા જોવા મળે છે. આ ઉપરાંત બેટના કાંઠાળા વિસ્તારની અંદર જળપ્લાવિત વિસ્તારો, જોવા મળે છે. જળપ્લાવિત વિસ્તાર એટલે કે વેટલેન્ડ આપણે જેને કહીએ. કચ્છની આપણે જિયોગ્રાફી જોઈએ તો કચ્છની અંદર તમને ખ્યાલ હશે કે અહીંયા રણ પણ જોવા મળે છે, દરિયો પણ જોવા મળે છે, મેદાન પણ જોવા મળે છે. Kutch એવો વિસ્તાર છે કે અહીંયાથી આપણે કર્કવૃત જે છે એ પણ અહીંયાથી પસાર થાય છે. તો એના કારણે આ બધી બાયોડાયવર્સિટી, જીનેટિક ડાયવર્સિટી જે છે એ અહીંયા જોવા મળે છે. અને ઘણા બધા કે જે વિશ્વમાં ઘણી બધી અલગ અલગ જગ્યાએ ન જોવા મળતા એવા સજીવો પણ અહીંયા જોવા મળે છે. જેમ કે ઘુડખર, જંગલી ગધેડું આપણે જેને કહીએ, ઇંગ્લિશમાં જેને વાઇલ્ડ એસ કહેવામાં આવે. બહુ ઓછી જગ્યાએ ઘુડખર જે છે એ જોવા મળતું હોય છે, આ જે જંગલી ગધેડા. અને એનું એક અભયારણ્ય જે છે એ કચ્છની અંદર આવેલું છે, એ બહુ બધી જગ્યાએ નથી જોવા મળતું, બરાબર. થોડા ઘણા ઘુડખર જે વાઇલ્ડ એસ જે છે Kutch એ ધાંગધ્રાની અંદર પણ જોવા મળે છે. ધાંગધ્રાની અને ધાંગધ્રા એટલે સુરેન્દ્રનગર જિલ્લો, તો ધાંગધ્રાની અને કચ્છનું જે રણ જે છે એની પણ બોર્ડર સરહદ જે છે એ અડકતી હોય છે. અમુક વાર પ્રશ્ન એવો કહી દે કે ભાઈ ઘુડખર માત્ર અને માત્ર કચ્છમાં જોવા મળે છે, તો કે એના થોડા ઘણા સુરેન્દ્રનગરમાં પણ પહોંચી ગયા છે, કારણ કે ધાંગધ્રા જે કચ્છના રણની જે અહીંયા સરહદ અડે તો અહીંયા પણ જોવા મળે છે. હેણોતરો નામનું પક્ષી પ્રાણી જે છે હેણોતરો, એ પણ અહીંયા જોવા મળે છે. હેણોતરો ઉપર ઓલરેડી મેં એક અલગ વિડીયો બનાવેલો છે. ઘોરાડ, ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ આપણે જેને કહીએ એ બધું પણ અહીંયા જોવા મળે છે. બીજું તમને ખ્યાલ હશે કે મીઠાની અંદર, સોલ્ટ ઇન્ડસ્ટ્રીની અંદર ગુજરાત જે છે એ આગળ પડતું છે અને ગુજરાતમાં પણ Kutch જે છે એ બહુ આગળ પડતું છે. તો આવા બધા જે સજીવો જે છે એ અહીંયા ખૂબ વધારે જોવા મળે છે. જે યાયાવર પક્ષીઓ કહેવાય, માઇગ્રેટરી બર્ડ્સ અથવા તો એ પણ અહીંયા જોવા મળે છે. શિયાળાની ઋતુમાં એ બધી જગ્યાએ લાખો કિલોમીટરના અંતર કાપી અને બધા જે છે સજીવો, પ્રાણીઓ, પક્ષીઓને એ બધા અહીંયા પહોંચતા હોય છે. સુરખાબ આપણે જેને કહીએ ઇંગ્લિશમાં જેને કહેવાય કે ફ્લેમિંગો, તો કે સુરખાબ પ્રજનન કરવા માટે અહીંયા આવતા હોય છે. સૌથી મોટી વસાહત અહીંયા જોવા મળતી હોય છે કચ્છના રણની અંદર, જે મોટું રણ જે છે અહીંયા આ બધી વસ્તુ જોવા મળતી હોય છે. તો સુરખાબ વિશે તો અલગ પ્રશ્ન પણ પૂછાતા હોય છે કે સુરખાબ ક્યાં જોવા મળે, તો સુરખાબ નગર તરીકે પણ Kutch જે છે ઓળખાય છે, સુરખાબ નગર, કારણ કે એક શહેરની રચના કરે છે. પણ છેલ્લા થોડા સમયથી આપણે વાત કરીએ કે રિન્યુએબલ એનર્જીના નામે જે વિન્ડ પાર્કને, સોલાર પાર્કને એવું બધું બનાવવામાં આવી રહ્યું છે, તો આના કારણે એની એક ઇકોસિસ્ટમ બાયોડાયવર્સિટી જે છે એને પણ એક નુકસાન થઈ રહ્યું છે. ત્યાંના જે સજીવો જે છે એને નુકસાન થઈ રહ્યું છે. વાત કરીએ કે ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ, ગુજરાતીમાં જેને કહેવાય ઘોરાડ પક્ષી, એ આ સોલાર ઇન્ડસ્ટ્રીના કારણે તે નામો નિશાન એનું મીટી ગયું છે. ઘણી બધી વાર પ્રશ્ન એવો પણ પૂછાય કે ભાઈ રિન્યુએબલ એનર્જી એ તો બહુ સારી વસ્તુ છે, સસ્ટેનેબલ છે, કાર્બન એમિશન ઘટાડે છે, ક્લાઇમેટ ચેન્જ સામે લડવામાં મદદ કરે છે, આપણી એનર્જી સિક્યુરિટી જે છે એને મજબૂત બનાવે છે, એ બધી વસ્તુ તો ઠીક છે, બરાબર સમજી ગયા. પણ એની સાથે એ અમુક વાર આ પ્રકારની ઇકોસિસ્ટમને નાશ પણ કરે છે. પ્રાણીઓને, પક્ષીઓને એ બધાનું એ બધાની જે છે એ નામશેષ કરવામાં પણ એનો ફાળો રહેલો હોય છે. મતલબ કે રિન્યુએબલ એનર્જી એના પણ નુકસાન રહેલા હોય છે. એવું નહીં કે એ બધું દૂધે ધોયેલા છે કે ગોલ્ડન સોનાના છે, એના પણ નુકસાન રહેલા હોય છે.
અબડાસાની વાત કરીએ તો અહીંયા લાલા અને પરજાઓ અને બુડિયા ને આ બધા પંથકની અંદર ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ જોવા મળતા હતા, પણ એ હવે અત્યારે નામશેષ થઈ ગયું છે. ફ્લેમિંગો સિટી પણ મેં તમને કીધું કે એના કારણે એ એ પણ આ રિન્યુએબલ એનર્જીના કારણે જે છે એ એને એફેક્ટ કરતા હોય છે, અસર કરતા હોય છે. બાવળ આપણે જેની વાત કરતી હોઈએ કે બાવળ એ તો કે ગાંડો બાવળ, બાવળ તો કે એ તો બહુ ખરાબ કહેવાય, બરાબર, કે જ્યાં ત્યાં જોવા મળતો હોય. તો બાવળ કાપી નાખો તો પણ તમારે અહીંયા સમજવું પડે, અહીંયા એક બીજી પણ વસ્તુ છે કે ખાલી એક વૃક્ષને કે ખાલી એક સજીવ જો નામશેષ થઈ જાય ને તો ખાલી એ એક સજીવ જ નામશેષ નથી થતું, એની આગળ પાછળ જે આખી એક ઇકોલોજી, એક ઇકોસિસ્ટમ, એક ફૂડ ચેઇન, એક ફૂડ વેબ, જેને ગુજરાતીમાં કહેવાય આહાર કડી, આહાર સાંકળી જે છે એ આખી નુકસાન થઈ જતી હોય. જેમ કે બાવળ હોય તો બાવળની અંદર, બાવળને જો મૂળમાંથી ઉખેડવામાં આવે તો બાવળની અંદર ઘણા બધા જીવજંતુઓ રહેતા હોય, એની એના સાંઢાની અંદર સાપ ને ઉંદર ને ઘણા બધા દર ને એ બધું અંદર એ બધા રહેતા હોય. તો બાવળ એક રીતે એક ઇકોસિસ્ટમનું કામ કરતા હોય. બાવળ જે છે એ ઘણા બધા સજીવોને હેબિટેટ, રહેઠાણ, ઘર પણ પૂરું પાડતું હોય. તો માત્ર ખાલી એક વૃક્ષ કાઢી નાખવામાં આવે તો પણ ઘણી બધી ઇકોસિસ્ટમ જે આહાર કડી જે છે, ફૂડ ચેઇન, એ અસર થતી હોય છે. હમણાં આપણે થોડા સમય પહેલાં જ તમને ખ્યાલ હશે કે કચ્છની અંદર જે ખારેક જે છે, કચ્છની ખારેક, એને જીઆઈ ટેગ મળેલું છે, જીઆઈ ટેગ, તો એ પણ આની અંદર જોડાયેલું છે. આ બન્નીના જે જંગલો જે છે, બન્ની ગ્રાસલેન્ડ અને ચેરના જંગલો, મેંગ્રુવ ફોરેસ્ટ, એને બચાવવા માટે એનજીટીએ વારંવાર આદેશ આપેલો હોય છે કે ભાઈ અહીંયા ગેરકાયદેસર ખનન ન કરો ને એ બધું. કોસ્ટલ રેગ્યુલેશન એક્ટ માટે પણ અને ફોરેસ્ટ કન્ઝર્વેશન માટે પણ અલગ અલગ કાયદા છે, એ બધાને પણ આ બધી વાત જે છે એ કરતા હોય છે. ઇન શોર્ટ આ ટોપિક અત્યારે ચર્ચામાં છે, તો આની ઉપર અલગ અલગ પ્રશ્ન પૂછાય છે. કચ્છ જે છે જીપીએસસીનો ફેવરિટ ટોપિક છે, વારંવાર કચ્છ ઉપર પ્રશ્ન પૂછતા હોય છે. આની પહેલાં એકવાર માંડવી માંડવી ઉપર એક ડેડિકેટેડ પ્રશ્ન પૂછી લીધો જીપીએસસી મેઇન્સમાં દસ પંદર માર્કનો, બરાબર. પછી આની પહેલાં કચ્છનું સફેદ રણ જે છે એની ઉપર પણ પ્રશ્ન પૂછી લીધો છે. કચ્છના કલ્ચર ઉપર, હિસ્ટ્રી ઉપર, એ બધા ઉપર વારંવાર પ્રશ્ન પૂછાતા હોય છે. તો કચ્છ જીપીએસસીનો ફેવરિટ ટોપિક છે. પ્રિલિમ્સ, મેઇન્સ, ઇન્ટરવ્યૂ ગમે ત્યારે ગમે એ રીતે અલગ અલગ પ્રકારના પ્રશ્ન પૂછાય. તમને થોડો ઘણો આઈડિયા હોવો જોઈએ કે કચ્છની જિયોગ્રાફી કેવી છે, એની ઇકોલોજી કેવી છે, એની બાયોડાયવર્સિટી કેવી છે, ત્યાં શું શું જોવા મળે છે એ બધી વસ્તુ, ત્યાંની રેનફોલ પેટર્ન કેવી છે. તો આ થોડો ઘણો આઈડિયા હોય તો તમે આન્સર ડીલ કરી શકો.